કારેલીબાગ મચ્છીપીઠના નાકા પાસે આવેલા મોદી હાઉસના ત્રીજા માળેથી માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સના કોમર્શિયલ જથ્થો અઠ્ઠાવન ગ્રામ સાતસો મિલીગ્રામ, કિંમત રૂપિયા એક લાખ છોતેર હજાર સો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ છન્નું હજારના મુદ્દામાલ સાથે એક વ્યક્તિને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. વડોદરા શહેર એસઓજીની વાત કરવામાં આવે તો બાતમીના આધારે એસઓજીના પોલીસ જવાન પુષ્પરાજસિંહ જયેન્દ્રસિંહને બાતમી મળી હતી કે મચ્છીપીઠના નાકે આવેલા વલ્કર ટ્રેડિંગ દુકાનની સામે બિલ્ડિંગના ત્રીજા માળે રહેતો રફીક ઇકબાલ મલેક તેના ઘરમાં એમડી ડ્રગ્સનો જથ્થો સંતાડી રાખી ગ્રાહકોને છૂટકમાં વેચાણ કરે છે. જે બાતમી હકીકતના આધારે પોલીસ ઇન્સ્પેક્ટરના શ્રીઓ બાતમીવાળી જગ્યાએ જઈને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા મોહમ્મદ રફીક ઇકબાલ મલેક નામનો વ્યક્તિ પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવા હેતુએ વગર પાસ પરમિટે, લાયસન્સ વગરનો માદક પદાર્થ એ મે મેફેડ્રોન એમડી ડ્રગ્સના જથ્થો ઘરમાં સંતાડી રાખી પકડાઈ જઈ ગુનો કરેલ હોય, જે સદર આરોપીની વિરુદ્ધમાં the NDPS act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, એકવીસ સી, બાવીસ સી અને ઓગણત્રીસ મુજબનો ગુનો કારેલીબાગ પોલીસ સ્ટેશન સાથે રજીસ્ટર કરાવી કાયદેસરની હ- કાર્યવાહી હાથ ધરેલ છે. હવે પોલીસે આગળ પોતાના તપાસના ચક્રો ગતિમાન કર્યા છે કે આ પકડાયેલ જે આરોપી છે મોહમ્મદ રફીક ઇકબાલ મલેક, જે રહે મોદી હાઉસ, ત્રીજા માળે, વોલ્કર ટ્રેડિંગ કંપની સામે, મચ્છીપીઠ નાકા પાસે અને વોન્ટેડ આરોપી એક, જે માદક પદાર્થ એમડીનો જથ્થો સપ્લાય કરનાર કોને કર્યું છે, ક્યાંથી લાવે છે અને કેવી રીતે આ ધંધો કરે છે તેની સમગ્ર હવે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. જોકે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરના કડક સૂચનાના આદેશ અનુસાર એસઓજીની ટીમ સક્રિય બની છે અને હાલમાં વડોદરા શહેરમાં નશાખોરી વધુ ન બને તેના માટે એસઓજીની ટીમે આ દરોડો કરી અને આ વ્યક્તિને પકડી પાડ્યો છે. Bureau report, Janarpan news.